નમસ્તે. તો આજે આપણે આ કસ્ટર્ડની રેસીપી બનાવવાના છે. આ રેસીપી ખૂબ જ સહેલી છે. આપણા બદલાતા સિઝનમાં આ કસ્ટર્ડ આપણને ખૂબ જ રાહત આપે છે અને આ ખૂબ જ હેલ્ધી છે. તો તમે પણ આવી રીતના ઘરે જ આ રેસીપી બનાવો અને પોતાના બાળકને ખવડાવો. તો ચાલો આપણે આ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ મેં અહીં એક તપેલી લીધી છે, તેમાં મેં પાંચસો ગ્રામ જેટલું મેં અહીં દૂધ ઉમેર્યું છે. તમે તમારી રીતે જેટલા દૂધનું તમારે કસ્ટર્ડ બનાવવાનું હોય તેટલું દૂધ તમે લઈ શકો છો. હવે મેં અહીં એક ચમચા વડે થોડુંક દૂધ એક વાટકીમાં કાઢી લીધું છે. તેને આપણે થોડીક વાર ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. હવે એ દૂધમાં આપણે કસ્ટર્ડ પાવડરને ઉમેરી દેવાનો છે અને સારી રીતે ચમચી વડે તેને મિક્સ કરતું જવાનું છે અને તેમાં એક પણ લમ્સ ન રહી જાય તેની કાળજી રાખવાની છે. આવી રીતના આપણે કસ્ટર્ડની પેસ્ટ બનાવીને દૂધમાં ઉમેરવાની છે. ડાયરેક્ટ દૂધમાં ઉમેરવાથી કસ્ટર્ડમાં આપણે લમ્સ રહી જાય છે અને કસ્ટર્ડ સારું બનતું નથી. તમે જોઈ શકો છો, આપણું કસ્ટર્ડ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણા દૂધમાં એક ઉકળો આવી ગયો છે, તેમાં આપણે કસ્ટર્ડની પેસ્ટ ઉમેરતા જવાનું છે અને ચમચા વડે તેને હલાવતું જવાનું છે. તેનાથી તેમાં એક પણ લમ્સ ન રહી જાય અને આપણું કસ્ટર્ડ તળિયે બેસી ન જાય. આવી રીતના તમારે કસ્ટર્ડને ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો, હું એક હાથથી ચમચો પકડીને હું તેને હલાવી રહી છું અને તેમાં એક હાથથી પેસ્ટ ઉમેરી રહી છું. હવે આપણે આમાં દૂધ મુજબ આપણે તેમાં ખાંડ ઉમેરી દેવાની છે. તમે જેટલું મીઠું ખાતા હોય તેટલી તમારે ખાંડ ઉમેરવાની છે. હવે આપણે આમાં એકથી બે ઉકળા આવવા દેવાના છે. લગભગ મેં અહીં ત્રણથી ચાર મિનિટ સુધી તેને ઉકળવા દીધેલું છે. હવે આપણે એક બાઉલમાં મેં અહીં બે કાપેલા કેળા લીધેલા છે. આવી રીતના મેં એને ગોળ કટ કરી લીધેલા છે અને મેં થોડીક લીલી દ્રાક્ષ અહીં નાખી છે અને એક દાડમના દાણા મેં અહીં ઉમેર્યા છે. તમે સફરજન પણ લઈ શકો છો. મને અત્યારે સફરજન પ્રાપ્ત થયું નથી, તેથી મેં સફરજન લીધું નથી. હવે આપણે આ કસ્ટર્ડની કસ્ટર્ડ તેમાં ઉમેરવાનું છે. આ કસ્ટર્ડ આપણે જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે જ તેમાં ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો, આપણું એકદમ બજાર જેવું કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે ઘરે જ કસ્ટર્ડ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.